જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છીએ ક્ષેત્રમાં. તો તમને બતાવું આ લેબુ. મિત્રો, આ ગધા લેબુ છે અને કહેવાય ગધા લેબુ, જોઈ લો. તો ચલો મિત્રો, હવે તમને બતાવીએ ચીકુડી. તો આ છે મિત્રો ચીકુડી. તો મિત્રો હવે તમને બતાવીએ ઘાસ. તો આ છે ઘાસ, આ છે રજકો ઢોરોને ચારવા માટે, તમે જોઈ લો મિત્રો. અને ખાસ મારી વિનંતી એ છે કે જો તમને આ વિડીયો મારો સારો લાગે તો કમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. ખાસ કરી અને અમે તમને મારી સિઝન બતાવીએ છીએ કેવી છે મારી સિઝન મિત્રો, જણાવવાનું ખાસ ભૂલતા નહીં. જો સામે ઈંડા છે, આ વરિયાળી છે અને આ છે રજકો. તો મિત્રો આટલી મારી સિઝન છે, તો ખાસ તમને વિનંતી કરું છું કે મને કમેન્ટ કરજો અને બતાવજો કેવી મારી સિઝન છે. જય માતાજી.